તો વડોદરા બેઠક પરથી ભાજપના ઉમેદવાર રંજન ભટ્ટે ઉમેદવારી ન કરવાનો નિર્ણય કર્યા બાદ તેઓની પ્રથમ પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેઓએ કહ્યું કે સવારે ભગવાનની પૂજા કરી પછી લાગ્યું કે ચૂંટણી નથી લડવી અને મેં સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી છે. તેઓએ વધુમાં કહ્યું કે મંડળથી લઈ અને કાર્યકરોની ટીમ હોય કે પછી વડોદરાના ગ્રામ્ય શહેરના કોઈ મતદારો નારાજ નથી, પરંતુ અંગત કારણોસર તેમજ ખોટી રીતે બદનામ કરવામાં આવે તે કોઈપણ મહિલા ન ચલાવી લે, તેથી રાજીનામું આપું છું. રંજન ભટ્ટે વધુમાં દાવો કર્યો કે મને કોઈ દ્વારા કહેવાયું કે પ્રદેશમાંથી પણ કોઈએ કીધું નથી, પણ રોજ નવું ગતકડું હોય તેના કરતા સામેથી કહી દઈએ કે ચૂંટણી લડવાની ઈચ્છા નથી.
સવારમાં ભગવાનની પૂજા કરી અને મને એમ થયું કે મારે નહીં લડવું જોઈએ. મને પોતાને ઈચ્છા એવી થઈ કે મને તો પાર્ટીએ ટિકિટ આપી છે, પણ મારા અંગત કારણોસર મારે ચૂંટણી નથી લડવી અને મેં મારા સોશિયલ મીડિયા પર મૂકી દીધું.
બેન, કેમ એકદમ જ કેમ આ વિચાર આવ્યો?
બસ છેલ્લા 10 દિવસથી જે રીતના થઈ રહ્યું છે એટલે મને એમ થયું કે પાર્ટીએ તો મને આપ્યું છે, મારે નથી લડવું જોઈએ અને મેં સામે ચાલીને મેં ના પાડી દીધી. ક્યાં ના પાડી હતી? પાર્ટીએ ત્રીજા ટર્મ માટે મને કીધું જ હતું, એટલે પાર્ટી તરફથી તો ના છે જ નહીં. એટલે ફરી પાર્ટી પાછી મને કે એવો તો વિષય પાર્ટી ના કે ને મેં મૂક્યું હોય તો એવું છે નહીં ને. એટલે હવે પાર્ટી પોતે બીજા કોઈને લડાવે, હું તો કાર્યકર્તા તરીકે કામ કરીશ.
તો રંજનબેન ભટ્ટે ટિકિટ પરત કરી અને પોતે કાર્યકર્તા તરીકે કાર્યરત રહેવાની વાત મીડિયા સમક્ષ કરી હતી. બે વખત વડોદરાથી સાંસદ રહેલા રંજનબેન ભટ્ટની પસંદગી ભારતીય જનતા પાર્ટી દ્વારા ત્રીજી વખત પણ કરવામાં આવી હતી, પરંતુ છેલ્લા થોડા દિવસોમાં જે રીતે રંજનબેન ભટ્ટના નામની સામે વિવાદ જોવા મળ્યો હતો, જ્યોતિબેન પંડ્યા હોય કે તેની નામદાર હોય કે પછી સ્થાનિક કાર્યકર્તાઓ લેવલે પણ ક્યાંક ને ક્યાંક ફરી એક વખત જ્યારે રંજનબેન ભટ્ટના નામની જાહેરાત કરવામાં આવી ત્યારે એક અસંતોષની લાગણી જોવા મળી રહી હતી. અને આ તમામ બાબતોની સાથે સાથે જ્યોતિબેન પંડ્યા દ્વારા રંજનબેન ભટ્ટ પર ભ્રષ્ટાચારના આરોપો લગાડવામાં આવ્યા હતા અને આ તમામ બાબતોને જાણે કે રંજનબેન ભટ્ટ કળી ગયા હોય તે રીતે કદાચ પાર્ટી હાઈકમાન્ડથી આદેશ આવે તે પહેલા જ તેઓએ ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો હોય તેવી શક્યતાઓ પણ નકારી શકાય તેમ નથી.
સામી હોળીએ વડોદરાની જે લોકસભાની બેઠક છે ત્યાં હૈયા હોળી ખેલાઈ છે. જે પ્રકારનું દ્રશ્ય વડોદરાનું જોઈ શકો છો કે વડોદરાના જે સાંસદ છે બે ટર્મથી એ રંજનબેન ભટ્ટે પોતે હવે ત્રીજી ટર્મ માટે પસંદગી થયા બાદ આજે જ ચૂંટણી ના લડવાની જાહેરાત કરી છે. પોતાના સોશિયલ મીડિયા ટ્વીટ પર આ પ્રકારની જાહેરાત કરી છે. એટલે આ જે પ્રકારે મેમ્બર ઓફ પાર્લામેન્ટનું જે પ્રકારનું બોર્ડ છે તેની આગળ એક્સ લાગી જાય તો નવાઈ નહીં, કારણ કે હવે તેઓએ ચૂંટણી જે લડવાની છે એ ઈચ્છા પોતે વ્યક્ત કર્યા બાદ હવે નારાજગી વ્યક્ત કરી છે અને છેલ્લા 10 દિવસના જે ઘટનાક્રમ હતા તેને પગલે નારાજગી વ્યક્ત કરી છે. આ જે પ્રકારનું દ્રશ્ય કે જ્યારે એમની ટિકિટ જાહેરાત થઈ હતી ત્યારે કાર્યકર્તાઓ આવે તેમની સરભરા કરવા માટે તેમને તમામ જે છે અહીંયા આગળ તૈયારીઓ કરી દીધી, ખુરશીઓ મંગાવી દીધી. ત્યાં 10 દિવસથી આ પ્રમાણના ઘટનાક્રમ ચાલતા હતા. હવે આ બધું પેકઅપ થઈ જાય તો નવાઈ નહીં, કારણ કે જે ઉમેદવાર હતા રંજનબેન તેઓએ પોતે સોશિયલ મીડિયા પર હવે જાહેરાત કરી છે કે તેઓ પોતે હવે ચૂંટણી નહીં લડે. આજે એમના નિવાસસ્થાનનું આપ દ્રશ્ય અંદરથી જોઈ શકો છો કે આ જે પ્રકારનું તેમનું આ નિવાસસ્થાનની બહાર પણ જે છે એ પ્રચાર કરતા પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા. અને હવે આપ ઘરનું પણ દ્રશ્ય જોઈ શકો છો કે કાર્યકર્તાઓમાં પણ બિલકુલ નારાજગી છે કાર્યકર્તાઓમાં, કારણ કે બેને અચાનક જે પ્રકારનો નિર્ણય લીધો તેને લઈને દુઃખ સર્વે સૌ કોઈને છે. એના દુઃખને કારણે જ અત્યારે હાલ જે છે અહીંયા આગળ એમના નિવાસસ્થાને અંદર મિટિંગ પણ ચાલી રહી છે, બંધ બારણે મિટિંગ છે. મીડિયા સાથે વાત કર્યા બાદ હવે મિટિંગનો દોર અંદર ચાલી રહ્યો છે. ક્યાંક લોકો હજી એવું ઈચ્છી રહ્યા છે કે બેન પોતાનો નિર્ણય ફેરવી તોડે અને કદાચ વડોદરાના હિતમાં ફરી એક વખત પોતે લડશે તેવી જાહેરાત કરે. ઈચ્છી તો રહ્યા છે, સૌ કોઈ ઈચ્છી રહ્યા છે કે બેન પોતાનો નિર્ણય પાછો ખેંચે અને લઈને કાર્યકર્તાઓમાં હજુ પણ ક્યાંક થોડો ઘણો આશાવાદ હોઈ શકે છે કે બેન પોતાનો નિર્ણય જે છે એ ફેરવીને તોડે. પરંતુ તમામ વાતો વચ્ચે છેલ્લા 10 દિવસથી જે પ્રકારે હોર્ડિંગ્સો લાગ્યા હતા, બેનરો લાગ્યા હતા, જે પ્રકારના દ્રશ્ય હતા, એને સંગઠન સાથે ક્યાંક ને ક્યાંક મતભેદો હતા, મનભેદો હતા, એને કારણે જ કદાચ તેમને આજે આ પોતાને આ નિર્ણય લેવો પડ્યો. આ નિર્ણય અંગે હવે આવનાર સમયમાં આ રાજકારણ જે વડોદરાનું છે કે બેને પોતે ત્રીજી ટર્મ માટે ચૂંટણી માટે સરકારે તો કીધું હતું કે તેમને મોવડી મંડળે પણ કીધું હતું કે તેઓ ઉમેદવાર છે, પરંતુ તેઓએ અનિચ્છા દર્શાવી છે. રૂપેશ ચોકસી, GSTV, Vadodara.
રંજનબેન ભટ્ટનું નામ ફરી એક વખત એટલે કે ત્રીજી વખત જાહેર થયું લોકસભાની ચૂંટણી માટે વડોદરા બેઠક પરથી, ત્યારે પણ તેમના ઘરમાં કાર્યકર્તાઓથી લઈ અને અનેક લોકોનો જમાવડો જોવા મળ્યો હતો. અને એક આજનો દિવસ છે કે અત્યારે હાલ પણ રંજનબેનનું ઘર અને તેમની ઘરની બહારની બાજુએ લોકોનો જમાવડો છે, પરંતુ આજે એટલા માટે આ જમાવડો છે કારણ કે રંજનબેન ભટ્ટે સામે ચાલી અને કહી દીધું છે કે તેઓ ચૂંટણી નથી લડવાના. તો આ જ સંદર્ભે વધુ અપડેટ સાથે અમારા સંવાદદાતા રૂપેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રૂપેશ, રંજનબેનના ઘરે જ્યારે નામ જાહેર થયું ત્યારે પણ કાર્યકર્તાઓ હતા, અત્યારે હાલ પણ કાર્યકર્તાઓ છે, સ્થિતિ બિલકુલ અલગ છે. શું ચર્ચાઈ રહ્યું છે લોકોમાં અને શું છે અંદરની વાત?
હાલમાં પણ કાર્યકર્તાઓ, અગ્રણીઓ અને વડોદરાના જે નેતાઓ છે તેમની સાથે બેઠકનો દોર એમનો ચાલી રહ્યો છે. જે પ્રકારનો માહોલ છે એમના ઘરના નિવાસસ્થાનો, એ બિલકુલ કાર્યકર્તાઓ હજી પણ ક્યાંક દુઃખની લાગણી વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે તેમના મતે હજી કદાચ રંજનબેન પાછો આ નિર્ણય ફેરવી તોડે, પરંતુ કદાચ એવું લાગી રહ્યું છે કે કેન્દ્ર નેતૃત્વના પ્રેશરને કારણે તેમને આ નિર્ણય લીધો હોઈ શકે છે. અને છેલ્લા 10 દિવસથી જે હોર્ડિંગો લાગ્યા, બેનરો લાગવાના જે ઘટનાક્રમો સર્જાયા હતા, વડોદરાનું સંગઠન ક્યાંક નારાજગી વ્યક્ત કરતું હતું, એટલે આ તમામ વાતોને લઈને તેમને આ નિર્ણય લીધો હોય તો નવાઈ નહીં. જી
જી બિલકુલ. રૂપેશ, હવે શું લાગે છે કે હવે કોનું નામ અહીંયા જાહેર થઈ શકે છે, કોનું નામ રેસમાં જોવા મળી રહ્યું છે?
જી, અત્યારે તો જો અને તોની નીતિ ચાલી રહી છે, એટલે બધા જ હા સામી હોળી હૈયા હોળી જેવા ત્યાં તો અહીંયા વડોદરાનો માહોલ છે. પરંતુ કદાચ હજી સુધી રાજમહેલ કે રાજવી પરિવારે કોઈ દિવસ ટિકિટ માંગી નથી સામેથી, તો કદાચ ટિકિટ રાજમહેલ રાજવી પરિવારમાં રાધિકા રાજેને આપવામાં આવે અથવા સમરજીતને આપવામાં આવે, પછી નહીતર પછી આઈપીએસ પૂર્વ અધિકારી જે છે રાકેશ અસ્થાના, પૂર્વ હાલના વિદેશ મંત્રી એસ જયશંકર પર બી છે. બીજી તરફ જે સંગઠનના વિજય શાહ બી પ્રબળ દાવેદાર છે અને સીમા મોહિલે પણ હાલ પ્રબળ દાવેદારોમાંના એક છે. જી.
જી બિલકુલ. રૂપેશ, સ્થાનિક લોકો સાથે જો આપની વાત થઈ હોય તો તેમનું શું કહેવું છે? કારણ કે અંદર અંદર તો વિખવાદ હતો, પરંતુ એક ચર્ચા એ પણ હતી કે સ્થાનિક સ્તરે પણ ઘણો વિરોધ જોવા મળતો હતો, લોકોમાં પણ એક અસંતોષ હતો. ત્યારે હવે જ્યારે રંજનબેનનું નામ હટી ગયું છે ત્યારે લોકોનું શું કહેવું છે?
જી, રંજનબેનનું નામ હટી ગયું છે બિલકુલ, પણ હવે કદાચ કેન્દ્રીય કારોબારી શું નિર્ણય લે છે એ હવે એના પર બી લોકોની નજર છે કે ખરેખર કેન્દ્રીય કારોબારીએ ચોક્કસ એમને મંજૂરી આપી દીધી કે હા ઓકે, અમે તમારી વાત તો સ્વીકાર કરી છે, કારણ કે હજી કેન્દ્રમાંથી એવી કોઈ વાત નથી આવી. એમને પોતે અનિચ્છા દર્શાવી છે. કદાચ બની શકે કે એમને હજી કન્વિન્સ કરવામાં આવે, કદાચ એ કન્વિન્સ થઈ જાય, કારણ કે કેતન ઇનામદારે પણ આવો જ એક ડ્રામા કર્યો હતો કે પોતે વિધાનસભ્ય પદેથી રાજીનામું આવ્યું, આ રીતનો ડ્રામા પણ એમને કર્યો હતો અને 9 કલાકમાં એમને ગાંધીનગર બોલાવીને મનાવી લેવામાં આવ્યા. તો શું રંજનબેનને પણ મનાવી લેવામાં આવે છે કે કેમ, એ મોટી વાત છે. અત્યારે જ્યારે લોકો આવે છે પણ એ લોકો આવતીકાલે એની સાથે હશે કે કેમ, એ કેવું હાલ મુશ્કેલ છે. પણ રંજનબેન પણ અત્યારે આ નિર્ણય બાદ દુઃખી જરૂર છે. જી
જી બિલકુલ. રૂપેશ, એક ચર્ચાઓ એ પણ ચાલી રહી છે કે કેતનભાઈને જે રીતના કહી શકાય કે તેઓને મનાવી લેવામાં આવ્યા હતા અને કદાચ એ જ કારણોસર રંજનબેન રાજીનામું આપવા માટે તૈયાર થયા છે અથવા તો તેઓએ પોતાનું નામ પાછું ખેંચી લીધું છે. આ બાબતમાં કેટલું તથ્ય છે?
જી, બિલકુલ આપની વાત સાથે સહેમત છું કે આ તથ્ય બિલકુલ અત્યારે તથ્યના જ તપાસવામાં આવી રહ્યું છે કે આ વાતને કદાચ એવું લાગે છે કે સંગઠન જે વડોદરા શહેરનું સંગઠન હોય કે જિલ્લાનું સંગઠન હોય તેમાં છુપી રીતે અસંતોષ હતો અને આ અસંતોષ ક્યાંક એમને જે 5 થી 7 લાખ વોટથી જે જીતવાનો ડ્રીમ હતો એ ડ્રીમ પૂરું ના કરે એવું કદાચ એમને લાગી રહ્યું છે, કારણ કે છૂપો અસંતોષ બહુ જ મોટો હતો. કારણ કે જે પ્રમાણે જ્યોતિબેન પંડ્યાએ પોતાના પાના ખોલ્યા હતા કે ઓસ્ટ્રેલિયામાં મોલ છે, અન્ય સ્થળોએ જમીનો છે, ખુદ જે મધુ શ્રીવાસ્તવ પૂર્વ ધારાસભ્ય છે તેમણે પણ એમની સામે જંગ બંધ પોકાર્યું હતું અને જે પ્રમાણે એક પછી એક લોકો ખુલકર બહાર આવતા હતા, એને લઈને હવે એમને કદાચ એવું લાગી ગયું કે એમનું જે ડ્રીમ છે કદાચ પૂરું નહીં થઈ શકે, અથવા તો કેન્દ્રમાંથી આદેશ આવ્યો હોય અને એનું પાલન કરવાના ભાગરૂપે પોતે અનિચ્છા દર્શાવી હોય તો હાલના તબક્કે સ્પષ્ટ જણાઈ આવ્યું છે. જી
જી બિલકુલ રૂપેશ, પાર્ટી હવે તેમને મનાવે એ શક્યતાઓ એટલા માટે ઓછી ગણી શકાય, કારણ કે રંજનબેને મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી ત્યારે તેઓએ કહ્યું કે પાર્ટી કેમ મનાવે, કારણ કે મેં સામેથી ના પાડી છે, એટલે હવે પાર્ટી મનાવશે એ વાતમાં કોઈ જ તથ્ય નથી એવું કદાચ રંજનબેને પણ માની લીધું છે.
જી, કદાચ જો તમારી વાત અને આપણે માનીએ તો એક વાત સાચી પણ હોઈ શકે, પણ આ જ વાત, આ જ સેમ આ જ પ્રકારની પોલિસી કેતન ઇનામદારે અપનાવી હતી અને વડોદરાની જે જિલ્લાની જે સાવલી બેઠક છે ત્યાં મીડિયા સાથે વાતચીતમાં બી પોતે આ પોતાના નિર્ણયની આ જ પ્રમાણેની વાતો કરી હતી. અને જ્યારે સુપ્રીમો, જ્યારે પ્રદેશ પ્રમુખ જોડે વાત થઈ ત્યારે બધા જ સ્ટેટમેન્ટો એને બદલી નાખ્યા અને 9 કલાકમાં જ પોતે પાર્ટી જોડે જોડાવાની વાત કરી. તો એવું બી બને કે કદાચ સીઆર પાટીલ જોડે બેઠક થાય અથવા સીએમ જોડે વાત થાય કે પછી કેન્દ્રીય નેતૃત્વ જોડે વાત થાય અને પોતાના નિર્ણયને બદલે, એવી બી શક્યતાઓ હાલ પૂરતી નકારી શકાય તેમ નથી. જી.
જી આભાર રૂપેશ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો અત્યારે હાલ રંજનબેન ભટ્ટ કે જેઓને વડોદરા બેઠક પરથી ટિકિટ આપવામાં આવી હતી તેમના કેસની જો વાત કરીએ તો અત્યારે હાલ જો અને તોની સ્થિતિ જોવા મળી રહી છે. જે રીતે અમારા સંવાદદાતાએ જણાવ્યું, કદાચ આગામી સમયમાં એવા પણ સમાચાર મળે તો નવાઈ નહીં કે તેમને પાર્ટી દ્વારા મનાવી લેવામાં આવ્યા છે. પરંતુ બીજી બાજુ જે રીતે રંજનબેન તરફથી અત્યારે હાલ પોતાના નામને પાછું ખેંચવાની વાત જોવા મળી છે, તેઓએ કહ્યું છે કે તેઓ પોતે ચૂંટણી નથી લડવાના અને સાથે બીજી બાજુ જે રીતે આંતરિક કહી શકાય કે બળવો પણ જોવા મળી રહ્યો હતો તેમના નામને લઈ, ત્યારે લગભગ હાઈકમાન્ડ તરફથી પણ કહી દેવામાં આવ્યું હોય રંજનબેનને કે તેઓ ચૂંટણી ન લડે અને આ રીતે જાહેરાત કરે, તો એ વાત પણ અહીંયા નકારી શકાય તેમ નથી. ત્યારે હવે આવનારા સમયમાં શું થાય છે એ જોવું મહત્વપૂર્ણ રહેવાનું છે. પરંતુ હા, એક સમાચાર લગભગ કહી શકાય કે કન્ફર્મ છે અને એ છે કે અત્યારે હાલ પૂરતી તો રંજનબેન ભટ્ટે ચૂંટણી લડવાથી ના પાડી દીધી છે. તો અત્યારે આજના દિવસે બે મુખ્ય અને મહત્વના સમાચાર સામે આવ્યા. એક જે સમાચાર આવ્યા તે વડોદરાથી આવ્યા કે જેમાં રંજનબેન ભટ્ટ કે જેઓને વડોદરા બેઠક પરથી ટિકિટની ફાળવણી કરવામાં આવી હતી ભારતીય જનતા પાર્ટી તરફથી, પરંતુ કહી શકાય કે ખૂબ જ જ્યારે તેમનો વિરોધ થયો ત્યારે આજે તેઓ એકાએક મીડિયા સમક્ષ આવ્યા અને તેઓએ કહી દીધું હતું કે તેઓ આ ચૂંટણી નથી લડવાના. પહેલા સોશિયલ મીડિયા થકી જાહેરાત કરી અને ત્યાર પછી મીડિયા સમક્ષ આવી અને પોતાની પ્રતિક્રિયા આપી. તો અન્ય એક બાબત આજે એ પણ સામે આવી, ભીખાજી ઠાકોર કે જેમની જાહેરાત સાબરકાંઠાથી કરવામાં આવી હતી, ભારતીય જનતા પાર્ટીના તેઓ ઉમેદવાર હતા, તેમની જ્ઞાતિને લઈ અને સખત વિવાદ જોવા મળી રહ્યો હતો અને તેને જ લઈ અને સોશિયલ મીડિયા પર પણ અનેક મેસેજ ફરતા થયા હતા અને આજે તેઓએ પણ સામે આવી અને કહી દીધું છે કે તેઓ ચૂંટણી નથી લડવાના.